આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના આઝાદ ચોક નજીક સિટી બસના ચાલકે વેગેનાર કારને અડફેટે લઈ નુકસાની પહોંચાડતા અકસ્માત સર્જાયો. તારીખ ત્રેવીસ ઓગસ્ટ શુક્રવારના રોજ બે કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના કલ્યાણબાગ પાસે આવેલ સિટી બસ પોઈન્ટથી વલસાડ રેલવે સ્ટેશનથી મુસાફર ભરી વલસાડના કોસંબા ગામે જતી city bus number G J twenty five U six double two નાઇનમાં capacity કરતાં વધારે મુસાફરો ભર્યા હતા અને બસ મુસાફરો ભરી વલસાડના કોસંબા ગામે જઈ રહી હતી, જે દરમિયાન આઝાદ ચોકથી કોસંબા જતા માર્ગ પર બસના ચાલકે રસ્તાની પાસેથી પસાર થઈ રહેલી એક WagonR car number G J fifteen C J three one seven સિક્સને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. જો કે આ ઘટનામાં બસ ચાલકે કાર ચાલક સાથે ઝઘડો તકરાર કરી ઘટના સ્થળેથી કોસંબા જવા રવાના થઈ ગયો હતો. જો કે આ સમગ્ર મામલે બસમાં સવાર મુસાફરો ભારે હેરાન થયા હતા.